અત્યારે તમને લાગતું હશે કે તમે એક જંગલમાં આવી ગયા છો, પણ આ એક જંગલ નથી, એક પ્રકારની વાંસની ખેતી છે. પણ આ વાંસની ખેતી એટલે કે આ બામ્બુની ખેતી હજી સુધીમાં જોઈ નહીં હોય એવી ખેતી પદ્ધતિ વિશેની વાતચીત કરવા જઈ રહ્યા છીએ. એક પણ પ્રકારના પેસ્ટિસાઇડ દવાની જરૂર પડતી નથી. ખાસ કરીને એના જાણકાર અને માર્ગદર્શક આપણી સાથે જોડાઈ ચૂકેલા છે. એનો પરિચય લેવાનો છે, એની પાસેથી માહિતી મેળવવાની છે કે ઘણા બધા ખેડૂત મિત્રો આ બામ્બુની ખેતી કેવી રીતના કરી શકે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તમારો પરિચય આપો.
જી નમસ્તે, મારું નામ ચિરાગભાઈ છે. વનેરા બાંબુના અમે કો ફાઉન્ડર છે, જે અમે એફપીસી બનાવેલી છે કે જે બાંબુ રિલેટેડ કાર્ય કરી રહી છે અને જનરલી ગુજરાત અને ગુજરાતની સાથે અન્ય 9 રાજ્યની અંદરમાં અમે ઘણા બધા ફાર્મરો સાથે બાંબુ ખેતીની શરૂઆત કરાવી રહ્યા છીએ. તો ઇન જનરલ બાંબુને આપણે જાણીએ છીએ કાંટાળા, સાઈડ બ્રાન્ચીસ ખૂબ હોય, કાપી ન શકાય એવા બાંબુ તરીકે.
ઓકે,
પણ એ વાત જે છે એ માત્ર ફોરેસ્ટવાળા બાંબુ માટે હતી. જ્યારે આપણે એગ્રીકલ્ચર એટલે કે આપણા ખેતરની અંદરમાં બાંબુ લગાડવા છે તો સૌથી પહેલાં આપણે એ જાણવું જોઈએ કે એ બાંબુના પોઝિટિવ ગુણધર્મ કેટલા છે અને એના નેગેટિવ ગુણધર્મ કેટલા છે. જો ખાલી બાંબુને જોઈને આપણે અન્ય બાંબુની કે અન્ય ફાર્મરની જેમ વાવેતર કરી દઈશું તો આપણે છેતરાશું.
હા, ઓકે, હા,
તો જો એ છેતરાય નહીં એના માટે આપણે એ સમજવું જરૂરી છે કે બાંબુ એ આપણા જમીન, પાણી, આબોહવા અને આપણે પોતે ખેતી કરવા જઈ રહ્યા છીએ કે કોઈ અન્ય વ્યક્તિ ત્યાં ખેતી કરી રહ્યો છે એ જાણી અને આપણે એની ટાઈપ એટલે કે એની વેરાયટીને સમજવી જોઈએ.
ઓકે,
અને એ વેરાયટી આપણે 100% સમજીને આપણા ખેતરમાં લગાડીએ તો જે આજ તમે જોઈ રહ્યા છો એમ તમારા ખેતરની અંદરમાં માત્ર 2.5 વર્ષ એટલે કે 30 મહિનાની અંદરમાં આ 25થી 30 ફૂટની હાઇટ અને આ જાડાઈવાળા બાંબુ જે થયા છે એવા જ તમારા ખેતરની અંદરમાં પણ આ જ રીતે બાંબુ થઈ શકે છે.
હા, ઓકે. હવે ચિરાગભાઈ, ખાસ કરીને અત્યારે જે બાંબુ છે એની વિશેની તમે થોડીક વધારે માહિતી આપો.
આ જે બાંબુ અહીંયા વાવેતર થયેલું છે ખેતરની અંદરમાં, તેમાં કાળી ચીકણી માટી અને મીઠા પાણીવાળી જમીન હતી અને ઉનાળે પણ અહીંયા ભરપૂર પાણી આપી શકે એ ટાઈપની આ વેરાયટી લાગેલી છે.
હા હા, ઓકે,
આ ગ્રીન બાંબુની ગ્રીની બાંબુ કરીને વેરાયટી જે છે એનું વાવેતર થયેલું છે.
હા,
આમાં લાઇનથી લાઇન 13 ફૂટનો ગેપ રાખેલો છે અને રોપાથી રોપો જે છે એ 5-5 ફૂટના અંતરે વાવેતર કરેલું છે, જેની અંદરમાં ખેડૂત 2 વર્ષ સુધી વચ્ચે આંતરપાક લઈ શકે છે.
ઓકે, લઈ શકે
આજ જોઈ શકો છો તમે કે 2-2.5 વર્ષના અંતરે હવે જે છે છાંયો આવી જવાના કારણે વચ્ચે મરચીનું વાવેતર કરેલું હતું 8-9 મહિના પહેલાં. એના પછી મરચી અમે લોકોએ ઉતારેલી નથી, કારણ કે 2.5 વર્ષ પછી આમાં કોઈ પણ પ્રકારની ખેતી થતી નથી.
નથી. અને મેઇન આજે બાંબુ માની લ્યો કે પછી પરિપક્વ થઈ જાય અથવા તો એનો સમય આવી જાય ત્યારે એના માર્કેટ બાબતની ખેડૂત મિત્રોને જાણકારી વધારે જોતી હોય છે, તો માર્કેટ કેવી રીતનું હોય આનું?
જી જી હા, ઇન જનરલ આપણે ક્યારેય પણ વાવેતર કરીએ છીએ તો 2 વર્ષ સુધી આંતરપાક લઈ લીધું, ત્રીજા વર્ષે એગ્રીકલ્ચર ઇન્કમ નહીં આવે, ચોથા વર્ષથી બાંબુનું પહેલું કટિંગ ચાલુ થઈ જશે અને એના પછી આ રીતે આપણે જ્યારે 13 બાય 5ના અંતરે વાવ્યું હોય છે, પછી દર વર્ષે ચોથા વર્ષ પછી દર વર્ષે આપણે આનું કટિંગ લઈ શકીએ છીએ.
હા, ઓકે,
તો ચોથા વર્ષ પછી દર વર્ષે જ્યારે કટિંગ લઈએ છીએ તો 30થી 35 વર્ષ સુધી આ કન્ટિન્યુઅસ ચાલવાવાળી વેરાયટી થઈ.
હા હા,
અને આમનું માર્કેટ એટલે કે રો મટીરિયલ તરીકે બાંબુ એક જ છે, પણ એ એક બાંબુ 40થી વધારે ઇન્ડસ્ટ્રીઓની અંદરમાં ચાલે છે.
ઓકે,
જેમાંની મોરબીની અંદરમાં આપણે કહીએ, ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છની નજીકની અંદરમાં જે વિસ્તારમાં બાંબુ આવે છે એ ખેડૂત મિત્રો માટે સૌથી સારામાં સારી બેસ્ટ વસ્તુ છે કે પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રી આનું રો મટીરિયલ લેવા માટે થઈને તૈયાર થઈ ચૂકેલી છે અને તે એગ્રીમેન્ટ સાથે રો મટીરિયલ લઈએ છે.
હા
તો ત્યાં તમે લોકો પણ બાંબુને ચોથા વર્ષ પછી કટિંગ કરી અને સેલિંગ કરવા માટે થઈને આપી શકો છો, જેમાં પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રી ઓપન એગ્રીમેન્ટમાં કામ કરે છે, જેમાં ખેડૂત બંધાયેલો નથી અને ફેક્ટરીવાળા ઓછામાં ઓછા નીચા ભાવે જે અત્યારે ચાલી રહ્યા છે એ 4800 રૂપિયા પ્રતિ ટનના ભાવે, એટલે કે 4 રૂપિયા 80 પૈસા કિલોના ભાવ લેખે મટીરિયલ પરચેસ કરી રહી છે.
હા, યસ, ઓકે,
આવી જ રીતે આ તો પાર્ટિકલ બોર્ડ ઇન્ડસ્ટ્રીની વાત કરી, પણ આવી જ રીતે અગરબત્તી ઇન્ડસ્ટ્રી છે, તેની અંદરમાં પણ બાંબુ જાય છે.
હા,
તેમાં આ વેરાયટી નથી લાગતી, હોલો ટુલડા વેરાયટી છે, બ્રાન્ડીસી વેરાયટી છે, એવી અલગ હોલો વેરાયટી જે છે એ લાગે છે.
બીજી વેરાયટી,
પતંગની કમાન જે આપણે ગુજરાતની અંદરમાં બને છે એ પતંગની કમાનની અંદરમાં પણ જે છે આ બાંબુનો જ ઉપયોગ થાય છે.
હા
પેલેટ્સ અને બ્રિકેટ્સમાં બાંબુનો ઉપયોગ થાય છે, ફર્નિચરની અંદરમાં બાંબુનો ઉપયોગ થાય છે. અને ખાસ કરીને આપણા ખેડૂતો કે જે શાકભાજીઓ વાવે છે વેલાવાળા કે અન્ય ફળ ફળાદી વાવે છે, તેના ટેકા જે દેવા છે એમને ટેકા માટે થઈને પણ આ જ બાંબુનો ઉપયોગ થાય છે.
હા, ઓકે. હવે ચિરાગભાઈ, ખાસ ખેડૂતોને તમે એ પણ જણાવો, આ જે વેરાયટી છે એ કયા પ્રકારની વેરાયટી છે અને આમાં જે વધારે ખાતર અથવા તો દવાનો ઉપયોગ કેવી રીતના ખેડૂતો કરી શકે અથવા તો કરવાનો હોય ના હોય એ પણ તમે જણાવો.
જી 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 ખાસ કરીને જે અન્ય પાકોની અંદરમાં આપણે ટાઈમ સાચવવો ખૂબ જરૂરી રહેતો હોય છે, તો આમાં એવું નથી. આની અંદરમાં બારે માસમાં ગમે ત્યારે તમારી પાસે પૂરતું પાણી છે તો આનું ક્યારે પણ વાવેતર કરી શકો છો.
હા
બીજું, વાવેતર કર્યા પછી આજુબાજુના વિસ્તારની અંદરમાં જો રૂટિંગ પરંપરાગત ખેતી થાય છે તો ત્યાં કોઈ પણ પ્રકારની દવા કે પેસ્ટિસાઇડ છાંટવામાં આવતી હોય તો ત્યાંથી જે છે ઘણી બધી ઈયળો છે, ઘણા બધા ઇન્સેક્ટ્સ છે એ બાંબુની અંદરમાં આવશે, પણ બાંબુને કોઈ પણ પ્રકારની નુકસાની કરતા નથી અને આમાં બાંબુમાં કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડની જરૂરિયાત રહેતી નથી. આની અંદરમાં ખાતર જે છે એ નાખવાની જો બાબત આવે તો જ્યારે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યારે વર્મી કમ્પોસ્ટ નાખી શકીએ અથવા તો સડેલું એક વર્ષ જૂનું દેશી ખાતર નાખી શકીએ.
હા
ઓર્ગેનિક પદ્ધતિથી કામ કરતા હોય તો જીવામૃત છે, ગૌઅમૃતમ બેક્ટેરિયા છે એ આમાં ચડાવી શકીએ. જો કેમિકલવાળી ખેતી આપણે કરતા હોય તો યુરિયા ખૂબ ઓછા પ્રમાણની અંદરમાં જ્યારે નાઇટ્રોજનની જરૂરિયાત પડે ત્યારે માત્ર વેજીટેટિવ ગ્રોથ માટે આપી શકાય છે.
આપી શકાય.
પોટાશ એ મેન આનો ખોરાક છે, એટલે પોટાશ જે છે એ એના વજન માટે થઈને અને જાડાઈ માટે થઈને આપી શકાય છે.
ઓકે.
બાકી આમાં કોઈ પણ પ્રકારની દવા જે છંટકાવ કરવામાં આવે છે એની જરૂરિયાત પડતી નથી. અને ખાસ આપણા ખેડૂતો જે વર્ષોના વર્ષો વયા ગયા, પેઢી દર પેઢીએ નિંદામણથી જે તકલીફ આવે છે એ આમાં તમે જોઈ શકો છો કે જરાય આવતી નથી.
હા, નથી.
1.5-2 વર્ષના થઈ જાય એટલે પોતાનો છાંયો આપી દઈએ, નીચે પાંદડાનું થર જે છે એ ખૂબ મોટું થઈ જાય છે, જેના કારણે કોઈ પણ પ્રકારના નિંદામણ જે છે એ બારે આવતો નથી. મેન વસ્તુ એ છે સાગરભાઈ કે ખેડૂતો અથવા તો અન્ય વ્યક્તિઓ જેને બાંબુનું વાવેતર જોયું નથી એ લોકોના મનમાં એક ડાઉટ હોય છે કે બાંબુ વાવવાથી આપણી જમીન જે છે એ બગડી જાય છે.
હા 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 હા
તો એકચ્યુઅલમાં અમે લોકો જે અત્યારે 1200 ફાર્મર સાથે જે કામ કરી રહ્યા છીએ પૂરા ભારતની અંદરમાં, એમાં અમારો અનુભવ અલગ છે.
હા હા
અમે એવું જોયું છે કે જે પણ જગ્યાએ ખેતી ન થઈ શકે એવી જગ્યા હોય અથવા તો નીચેનો ખારાશ જમીનમાં ઉપર આવતો હોય, એ ખારાશવાળી જગ્યાએ પણ બાંબુ નાખવાના કારણે 3 વર્ષ 3.5 વર્ષની અંદરમાં ખારાશને તોડી અને બાંબુ પોતે જે છે એ પોતાની થિકનેસ અને પોતાની જાડાઈ પકડી લે છે.
હા
એમ છતાં મીઠા પાણી અને મીઠી જમીનમાં જે ક્રોપ આપણે વાવીએ છીએ એના કરતાં વર્ષ દિવસ તે પાછળ ચાલે છે, પણ જમીનની ગુણવત્તા સુધારે છે, બગાડતી નથી.
હા હા. ઓકે ઓકે.
કારણ કે આના જે મૂળિયા રહ્યા 2થી 2.5 ફૂટ સુધી જ જમીનની અંદર જાય છે, એટલે જમીનની નીચે ખારીયો મેટ હોય તો એને હેરાન પરેશાન થતો નથી.
હા, નથી.
અને આપણા જમીનની અંદરમાં જે વધારાનું પાણી આવે છે એ વોટર સ્ટોરેજ જે છે એ પોતે કરી રાખે છે.
હા હા, ભેજનું પ્રમાણ. હા
નાનકડું કંઈક ઉદાહરણ આપું તમને, તો આપણી પાસે કૂવો છે, કૂવાની અંદરમાં 1 કલાક જ મોટર ચાલે છે.
હા
જો તમે 1 એકડમાં જ એ કૂવાની આજુબાજુમાં બાંબુનું વાવેતર કરી દો તો તે કૂવાની અંદરમાં ત્રીજા ચોથા વર્ષ પછી એ 1 કલાકની જગ્યાએ 2 કલાક 2.5 કલાક મોટર ચાલુ રાખે એટલી કેપેસિટી જે છે એ વોટર લોગિંગની, વોટર હોલ્ડિંગની એ કેપેસિટી રાખશે.
હા હા, સ્ટોરેજની. હા,
અને આ પાણી વધારે ઓવર પાણી થઈ જશે તો આ પાણીને નીચે ઉતારી દેશે, જે જમીનમાં રિચાર્જ થવાની જે પ્રોસેસ રહી એ થઈ જશે.
જમીનમાં ઉતારી દેશે.
તો જમીન સુધારશે, બગાડશે બિલકુલ નહીં.
ઓકે, તો ખેડૂત મિત્રો, જે રીતના ચિરાગભાઈ કીધું એ રીતના ઘણી બધી ખેડૂત મિત્રોને બંજર જમીન હોય છે, ખારાશવાળી જમીન હોય છે, પછી ઢોરાવાળી જમીન હોય છે, રેતાળ જમીન હોય છે, તો એમાં બીજા પાકોનું વાવેતર આપણે કરતા હોઈએ છીએ છતાં આપણને ઉત્પાદન નથી મળતું.
જી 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 નથી મળતું.
તો એમાં તમે લોંગ ટર્મ સુધી આ બામ્બુની ખેતી એટલે કે વાંસની ખેતી કરીને સારું એવું વળતર મેળવી શકો છો.
જી
હવે કેટલા વર્ષ સુધી બામ્બુ વાવ્યા પછી કેટલા વર્ષ સુધી ખેડૂતોને ઇન્કમ જનરેટ કરતું રહેશે?
હા જી, બાંબુ વાવ્યા પછી ચોથા વર્ષ પછી પેલું કટિંગ જે છે એ આવવાની ચાલુ થઈ જાય છે.
હા
અને બાંબુની પ્રજાતિઓ અલગ અલગ છે. 30 ફૂટ થવાવાળા બાંબુ જે 25થી 30 વર્ષ સુધી જ ચાલવા માટે સક્ષમ છે, તો એ 25થી 30 વર્ષ સુધી જ એમાંથી ઇન્કમ આપશે.
હા,
અમુક વેરાયટી 40થી 50 ફૂટની હાઇટ પકડે છે, એ વેરાયટીઓની ઉંમર 40થી 50 વર્ષ સુધીની છે.
ઘણી વેરાયટી એવી છે જે જાયન્ટ વેરાયટી આવે છે, 60થી 80 ફૂટ સુધીની હાઇટ એ આરામથી પકડે છે. તો એ ચોથા વર્ષે કટિંગ નથી આવતું, એ પાંચમા કે સાતમા વર્ષે કટિંગ આપે છે. પણ તે વેરાયટી આગળ 60 વર્ષથી લઈને 80 વર્ષ સુધી આગળ ચાલે છે. મેક્સિમમ ઇન્ડિયાની અંદરમાં 120 પ્રકારની પ્રજાતિઓ થાય છે, જેની મેક્સિમમ ઉંમર જે રહી એ 120 વર્ષ સુધી ચાલવા માટે એ સક્ષમ છે.
હા હા
તો આપણા જમીન પાણી પ્રમાણે, આપણી અનુકૂળતા પ્રમાણે અને આપણી વેરાયટીની ચોઈસ પ્રમાણે આપણે 30 વર્ષથી લઈ અને 120 વર્ષ સુધી તેમાંથી ઇન્કમ કમાઈ શકીએ એમ છે.
ઓકે. હવે ચિરાગભાઈ, આપણા ખેડૂતોને તમે એ પણ જણાવો કે આમાં ઉત્પાદનની દ્રષ્ટિએ કેટલું ઉત્પાદન મળી શકે?
જી, જે રીતે વેરાયટી છે એની હાઇટ જે પકડે છે એ જ પ્રમાણે 13 બાય 5ના અંતરે આપણે વાવેતર કરીએ છીએ તો એક એકડની અંદરમાં 650 રોપાનું વાવેતર થાય છે.
હા, ઓકે,
અને એ 650 રોપા ચોથા વર્ષ પછી જ્યારે પહેલું કટિંગ આપણે લઈએ છીએ ત્યારે 25થી 30 ટનનું જે છે ઉત્પાદન આપે છે.
હા, ઓકે,
જેમ વેરાયટી હાઇટવાળી આપણે લઈએ છીએ તો એ 35થી 40 ટનનું ઉત્પાદન આપે છે.
હા
ઓર જાયન્ટ વેરાયટીમાં આપણે જઈએ છીએ તો 40થી લઈને 45 ટન સુધીનું એ ઉત્પાદન આપે છે. અને બાંબુની સૌથી મોટી ખાસિયત એ છે કે આ સિંગલ પોલવાળી વેરાયટી નથી, આ મલ્ટી પોલવાળી છે.
હા
એક જ વર્ષમાં 5-5 પોલ આપશે, 6-6 પોલ આપશે, 8-8 પોલ આપશે.
હા
અને જેમ એ શરૂઆતમાં આપણે જોઈએ, જેમ અત્યારે અહીંયા પોલ છે, તો જે શરૂઆત થઈ હશે ત્યારે આવા પાતળા આપણે વાવેતર કરેલું હશે, બ્રાઉન કલરનું જે સુકાઈ ગયું છે એવું.
હા હા, ત્યારે હા,
પછી જે આવશે એ એનાથી મોટા અને જાડા પોલ થશે.
ઓકે,
જેમ શરૂઆતમાં પોલ આવશે ને એમાં આવી રીતે સાઈડ બ્રાન્ચ થશે, પણ જેમ આ અત્યારે નવો પોલ આવેલો છે, આ નવો પોલ આવેલો છે, આ નવો પોલ આવેલો છે, તો એ નવા પોલ જે છે ને એની સાઈડ બ્રાન્ચ ઉપર વહી ગઈ.
હા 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 હા,
જ્યાં જ્યાં તડકો આવશે ત્યાં જ સાઈડ બ્રાન્ચ રહેશે.
સમજાઈ ગયું. ઓકે,
આપણે જનરલી ખેડૂતો જોતા હોય યુટ્યુબ ઉપર કે આઉટ ઓફ કન્ટ્રીના વિડીયો કે તેમાં પોલે પોલ જ ખાલી દેખાતા હોય, સાઈડ બ્રાન્ચ વગરની વેરાયટી દેખાતી હોય.
હા હા
તો જનરલી એવી વેરાયટીઓ, દરેક વેરાયટી એવી જ હોય છે, જ્યારે એની અંદરમાંથી તડકો, પાંદડા ત્યારે જ આવવાના છે કે તડકો આવે, તો જેમ તડકો ઉપર જતો જાય એમ એની સાઈડ બ્રાન્ચ ઉપર વહી જાય, નીચેથી સીધા અને સ્ટ્રેટ પોલ જે છે આપણને મળે છે.
હા, એમ ઉપર ઉપર વહી જાય. ઓકે,
તો 30 ટનથી લઈ અને આગળ પહેલાં 4 વર્ષ સુધીમાં એ એની હાઇટ પૂરી કરશે.
હા હા
એટલે એને 40 ફૂટ થવું છે, જેમ કે આ વેરાયટી છે 35-40 ફૂટ થવાવાળી, તો આ 4 વર્ષ સુધીમાં એની હાઇટને પૂરી કરી દેશે.
હા હા,
ચોથા વર્ષથી લઈને આઠમા વર્ષ સુધી એ એની જાડાઈને પૂરી કરશે અને આઠમા વર્ષથી લઈ અને 12મા વર્ષ સુધી એ એની અંદરમાં ડેન્સિટી એટલે કે વજનને ઉમેરશે.
ઓકે, હા
એટલે ચોથા વર્ષની આપણે યીલ્ડ જે ગણીએ છીએ કે 25-30 ટન આપશે, તો એવી વેરાયટી 12મા વર્ષે એ વધારીને 66 ટન સુધી આપશે.
હા,
જે વેરાયટી 30-35 ટન આપે છે એ 90 ટન સુધી જશે અને જે વેરાયટી 40 ટન આપે છે એ 120 ટન સુધી 12મા વર્ષે પહોંચશે.
ઓકે,
એટલે એનો હાઇટનો મેચ્યોરિટી પીરિયડ આપણે ગણી શકીએ 4 વર્ષ, પણ એનો એકચ્યુઅલ યીલ્ડનો મેચ્યોરિટી પીરિયડ જે છે એ 12 વર્ષ છે.
હા, ઓકે,
એટલે પહેલાં 8 કટિંગ આપણે લેતા જશું ચોથા વર્ષથી લઈને 12મા વર્ષ સુધીના, ત્યાં સુધી યીલ્ડ આપણને વધતી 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 મળશે. એક વર્ષ 12મા વર્ષે જે એ ફિક્સ થઈ જશે, એના પછીના હવે 28 વર્ષ સુધી જે ચાલશે એ ફિક્સ એ જ 90 ટન મળી, તો હવે 90 ટન જ જે છે 28 વર્ષ સુધી આપણને યીલ્ડ આપશે.
હા, મળતી રહે. ઓકે, બીજું ચિરાગભાઈ, આપણા ખેડૂતોને એ પણ જણાવો કે ઘણા બધા ખેડૂત મિત્રોને બાંબુનો ઉપયોગ અથવા તો બાંબુની ખેતી પોતાની જે જમીન માની લો 50 વીઘા હોય, 100 વીઘા હોય, એની બોર્ડર ફરતે કરવી છે તો એ કેવી રીતના ઉપયોગમાં લઈ શકે અથવા તો કેવી રીતના બીજી પણ રીતે ખેતી કરી શકે?
જી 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 હા, એ વસ્તુ તમારી સૌથી સારામાં સારી છે, કારણ કે આજ દરેક ખેડૂત એ પછી પરંપરાગત ખેતી કરતા હોય, મરી મસાલા વાવતા હોય, બાગાયતી કરતા હોય કે કોઈ પણ હોય, દરેક વ્યક્તિને પશુથી રક્ષણ મેળવવું એ સૌથી જરૂરિયાત રહે છે.
હા હા, ઓકે, યસ,
ભૂંડળા અને રોજડા દરેક જગ્યાએ આવતા હોય છે. એના સિવાય આજ આપણે પાકને ઊભો કરી દીધો, એના પછી જે ગ્લોબલ વોર્મિંગના કારણે ખૂબ ગરમી વધતી જતી હોય છે, એનું નિયંત્રણ આપણા હાથમાં હોતું નથી.
હા, નથી,
તો જો માત્ર દરેક વ્યક્તિઓ પોતાના ખેતરના શેઢાપાળાની અંદરમાં, શેઢાથી અંદરના ભાગમાં 5 ફૂટ કે 7 ફૂટ જગ્યા છોડી અને અઢી અઢી ફૂટના અંતરે બાંબુનું વાવેતર કરવામાં આવે તો એ 1.5થી 2 વર્ષની અંદરમાં એકદમ જાળીદાર થઈ જાય છે.
હા,
કારણ કે શરૂઆતમાં એને તડકો લાગવાથી જાળી આવશે, સાઈડ બ્રાન્ચ બનશે, જે આપણી જરૂરિયાત છે, અંદર બહાર કોઈ આવી ન શકે.
ઝાડી આવશે, હા,
અને પછી એ પોલ દર વર્ષે દેતું રહેશે, એટલે 2.5 ફૂટનો જે ગેપ રહ્યો એ પોલ નીકળતા નીકળતા જ ગેપ આખો કવર થઈ જશે, એટલે અંદર બહાર હવે કોઈ જાનવર આવી શકશે નહીં.
યસ, નહીં,
વળી આ ઓછામાં ઓછી 25 ફૂટની હાઇટ પકડે છે, એટલે નીલગાય જેવા ટપીને આવવાવાળા જે પ્રાણીઓ રહ્યા તે પણ નહીં આવી શકે, અને ખોદીને આવવાવાળા જે ડુક્કર જેવા કે પીગ જેવા પ્રાણીઓ છે એ પણ આવી નહીં શકે.
પ્રાણીઓ, હા
જેથી કરીને આપણે પશુથી રક્ષણ મેળવશું.
હા
બીજી વસ્તુ, જે આપણે કોઈ પણ પ્રકારના પાક લઈ રહ્યા છે એ વચ્ચે, એમાં ગરમી જે ફૂલ આપણે હોવાના કારણે થઈને કાં તો ફાલ આવે ત્યારે ફૂલ ખરી જતા હોય છે, કાં તો ફળ આવતા હોય છે, એની સાઇઝ, એનો રસ તમે બધા જાણતા જ હશો કે 36 ડિગ્રીથી ઉપર કોઈ પણ ટેમ્પરેચર જ્યારે થાય છે ત્યારે દરેક ફળ ફળાદી પોતાનો રસ ગુમાવી દે છે.
હા હા હા, યસ,
એ રસ જે પહેલાં આવતો તો એ રસ મળતો નથી.
નથી,
તો તમે આવી રીતે બાઉન્ડ્રી કરી નાખો, અને જો તમારે લંબચોરસમાં કે ચોરસમાં ખેતર મોટું છે તો તમે વચ્ચે ચેક્સ બનાવી દો, તો કુદરતી રીતે નેટ હાઉસ જેવું કામ આપે છે.
હા હા, યસ,
ઠંડક પણ મળશે, જેથી કરીને ટેમ્પરેચર કંટ્રોલ થશે અને તમારા જે પાક રહ્યા એમાં વળતર જે છે મળવી જોઈએ એ યીલ્ડ પ્રમાણેની વળતર મળશે. અને ત્રીજો ફાયદો એ થશે કે ચોથા વર્ષ પછી જે પોલ તમારા તૈયાર થઈ ચૂક્યા છે એ પોલને કટ કરીને તમે એમાંથી ઇન્કમ પણ કમાઈ શકશો.
ઓકે,
તો પહેલાં ખાલી એમ જ આપણે બાઉન્ડ્રી કરી પશુ રક્ષણ માટે અને ટેમ્પરેચર માટે, અને પછી તમે એમાંથી ને એમાંથી ઇન્કમ કમાઈ પણ શકશો.
હા. તો આ પણ એક ખૂબ સારો એવો પોઈન્ટ છે. આપણે આગળ રોપાની વાતચીત પણ કરી લઈએ. તો વાલા ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર સૌથી મોટી આપણે નર્સરી કહીએ તો એ બાંબુ નર્સરી મોરબી સ્થિત ખાતે આવેલી છે. હવે આપણે ચિરાગભાઈને પૂછીએ કે કેવી કેવી વેરાયટી આમાં આવે છે, કેવી કેવી વેરાયટી તમે બનાવો છો, એની પણ આપણે વાતચીત કરી લઈએ. તમે જણાવો.
જી, અમે નર્સરીની અંદરમાં માત્ર બાંબુનું જ કામ કરીએ છીએ, જેમાં ગુજરાતમાં થઈ શકે એવી 21 પ્રકારની વેરાયટી અહીંયા બનાવીએ છીએ.
હા
કોઈપણ વ્યક્તિએ બોર્ડર ઉપર લગાડવી હોય તો ડીએસ છે, પાર્લિડો છે, ગ્રીન વલ્ગરિયસ છે, ન્યૂટન છે, એ ટાઈપની વેરાયટી તમે બોર્ડર ઉપર જે છે લગાડી શકો છો.
હા હા
તમારે ફાર્મ હાઉસ કે ઓફિસ કે એવું છે કે જ્યાં તમારે થોડીક સુશોભનવાળી સારી વેરાયટી જોઈએ છે તો ગોલ્ડન બાંબુ છે, ટી ઓલિવરી છે, તે બાંબુ ત્યાં લગાડી શકો છો.
હા
અને જો તમારે મીઠું પાણી અને વ્યવસ્થિત રીતે ખેતરમાં જ 5 એકર, 10 એકર કે 15 એકરનું વાવેતર કરવું છે તો તમે ટુલડા વેરાયટી છે, હિલી ટુલડા વેરાયટી છે, લોન્જીસ પેથસ છે, બ્રાન્ડીસી છે, પછી ગ્રીન વલ્ગરિયસ છે, આ ટાઈપની અલગ અલગ વેરાયટીઓ તમારા જમીન પાણીને અનુકૂળ તમે લગાવી શકો છો, જેના તમને 9 મહિનાથી લઈ અને આગળ 1.5 વર્ષ સુધીના અલગ અલગ સાઇઝના, અલગ અલગ ઉંમરના પ્લાન્ટ જે છે બાંબુ નર્સરી મોરબીમાંથી મળી જશે.
હા ઓકે ઓકે. હવે ચિરાગભાઈ, આપણા ખેડૂતોને તમે એ જણાવો, ગુજરાતમાં મોસ્ટ ઓફ કેવી જાત ખેડૂત મિત્રો વાવી શકે પોતાની ખેતીમાં?
જી હા, બેઝિકલી બાંબુને બીજાએ વાવ્યું એટલે હું એ જ વેરાયટી વાવું એવું ન કરતાં આપણે કઈ જગ્યાએ એનું સેલ કરવાનું છે, આપણે કાપી અને બાયોમાસ તરીકે સીધું જ ફેક્ટરીને આપી દેવાનું છે તો કોઈ પણ ગ્રીન કલરની વેરાયટી લગાડીએ તે ચાલશે.
હા હા
પણ જો આપણે એને પોલ તરીકે વેચવું છે, ટેકા તરીકે, કે જેમાં રૂપિયા થોડાક વધારે મળે છે, તો આપણે ટુલડા વેરાયટી છે, ટી ઓલિવરી વેરાયટી છે, હિમલ્ટોની વેરાયટી છે, જે સ્ટ્રેટ સીધી થવાવાળી અને જેની સાઈડ બ્રાન્ચ ઓછી આવે છે તેવી વેરાયટી લગાવવી જોઈએ. અને જો બાયોમાસ માટે જ આપણે લગાડવું છે તો ગ્રીન વલ્ગરિયસ છે, ન્યૂટન છે. અને જો તમારી પાસે ખૂબ ખારું પાણી છે અને તમારે વેરાયટી લગાડવી છે, અથવા તો જમીન તમારી ખૂબ ખારી છે, અથવા તો ડેમના કાંઠે જમીન છે ને 6 મહિના કે 4 મહિના સુધી તમારે પડતર પાણી જે છે એ ભરાયેલું જ રહે છે, તો તમારે કટંગ જાતની વેરાયટી જે છે અથવા તો જે એકદમ રફ એન્ડ ટફ વેરાયટી ગણી શકાય એવી પાર્લિડો અને ડીએસ જેવી વેરાયટી જે છે એ તમારે લગાડવી જોઈએ.
હા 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 ઓકે. હવે ખેડૂતોને ઘણી બધી વખત બોર્ડરમાં પણ બાંબુની ખેતી, જો કે વિડીયો જોઈને ઘણા બધા ખેડૂતોને અંદરથી થયું જ હશે કે ભાઈ બોર્ડર આપણે જે ચેઇન લિંક જાળી અથવા તો ટેકા બાંધીએ છીએ એમાં પણ 2 થી 2.5-3 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે જો 5-10 વીઘા જમીન હોય તો પણ.
જી હા, જી
તો એમાં અત્યારે જે વેરાયટી વધારે વાવી શકે તો એ વેરાયટી કેવી વાવી શકે એમ?
હા, બોર્ડરની અંદરમાં જો તમારે વેરાયટી વાવવી છે તો તમારે સૌથી પહેલાં ધ્યાન એ રાખવાનું કે તમારા શેઢાની અંદરના ભાગમાં 5થી 7 ફૂટ જગ્યા ઓછામાં ઓછી છોડી અને 2.5 2.5 ફૂટના ગાળે ડીએસ વેરાયટી જે છે એ તમારે લગાડવી, જે શરૂઆતના 2 વર્ષ સુધી એકબીજાની સાથે સાઈડ બ્રાન્ચ હોવાથી એકબીજામાં કન્વર્ટ થઈ જશે અને એ વેરાયટી કોઈ પણ પાણીની અંદરમાં અને કોઈ પણ જમીનની અંદરમાં થવા માટે સક્ષમ છે.
હા ઓકે. હવે આમાં ઘણા બધા ખેડૂત મિત્રો, નાના ખેડૂતો હોય છે, મોટા હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રોને સબસિડી માન્ય ખેતી કરવી હોય છે, તો આમાં અવેલેબલ છે કે નથી?
જી જી હા, નેશનલ બામ્બુ મિશન ગુજરાતમાં પણ ચાલુ જ છે અને ગુજરાત ગવર્મેન્ટ જે છે એ નેશનલ બામ્બુ મિશનની અંદરમાં જે પણ વ્યક્તિઓ ગુજરાતની અંદરમાં ખેતી બાંબુની કરવા ઈચ્છતા હોય તેમાં 120 રૂપિયાની સબસિડી પ્રોવાઈડ કરે છે, જે સેન્ટ્રલ ગવર્મેન્ટ થ્રુ આવે છે.
હા હા
આપણા જ ત્યાં આરએફઓ સાથે કાગળિયા કરી, વાવેતર કરી, આરએફઓ સાથે કાગળિયા કરી અને 120 રૂપિયાની સબસિડી 3 વર્ષના ભાગરૂપે લઈ શકાય છે. પહેલા વર્ષે 60, બીજા વર્ષે 36 અને ત્રીજા વર્ષે 24, આવી રીતે 3 કટકે જે છે આપણને સબસિડી પ્રોવાઈડ થતી હોય છે.
ઓકે, હવે ચિરાગભાઈ, આપણા ખેડૂતોને બાંબુ લેવું છે તો મેઇન અત્યારે બાંબુ નર્સરી મોરબીમાંથી કેટલા રૂપિયાથી રોપો ખેડૂત મિત્રોને મળી શકે?
જી જી
કેમ કે નીચે નંબર આપેલો છે એટલે ખેડૂત મિત્રો વાતચીત કરવાના છે તો એને જણાવી દો એમ.
જી હા, કોઈ પણ વ્યક્તિને બાંબુના પ્લાન્ટની જરૂરિયાત હોય તો આમાં વેરાયટી ઘણી બધી છે.
હા,
35 રૂપિયાના પ્લાન્ટથી શરૂઆત કરી અને જેવા કસ્ટમાઇઝ પ્લાન્ટ તમારે જોતા હોય એવા 300 350 રૂપિયા સુધીના અલગ અલગ પ્લાન્ટ જે છે મળતા હોય છે. 35 રૂપિયા, 50 રૂપિયા, 80 રૂપિયા, 100 રૂપિયા, 150 રૂપિયા. વેરાયટી વાઇઝ પણ ભાવ બદલાય છે અને એની ઉંમર વાઇઝ પણ ભાવ બદલાય છે. જેવડો મોટો અને ઉંમરલાયક પ્લાન્ટ આપણે નાખીએ છીએ, ચોથા વર્ષ પછી કટિંગ કરીને એમાંથી ઉપજ એટલી વધારે આવે છે આપણને.
ઓકે, હવે છેલ્લે આપણા ખેડૂતોને એ પણ જણાવો, કેમ કે આ Khedutputra Gujarati પરિવારના માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રો વિડીયો જોઈતા હોય છે, તો એને ટ્રેનિંગ સેન્ટર માટે અથવા તો આ જે નર્સરીની વિઝિટ કરવી છે, તમારી પાસે કોઈ એવા ફાર્મ છે તો એની વિઝિટ કરવી છે, તો કેવી રીતના તમે એને માહિતી પ્રોવાઈડ કરો છો?
જી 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 હા, અમે લોકો વનેરા એફપીસી થ્રુ આ કાર્ય કરી રહ્યા છીએ. મહિનાની અંદરમાં એકવાર અથવા તો મહિનાની અંદરમાં બે વાર અમે લોકો અહીંયા એક દિવસીય ટ્રેનિંગ કેમ્પ રાખીએ છીએ. ખાસ કરીને એની ડેટ અગાઉથી ફિક્સ કરીને આપીએ છીએ અને એમાં સવારે 9:30 વાગ્યાથી લઈ અને સાંજે 4:30 વાગ્યા સુધી આ 21 પ્રકારની વેરાયટીના પ્લસ પોઈન્ટ શું છે, માઇનસ પોઈન્ટ શું છે તે જણાવીએ છીએ.
હા હા
આજુબાજુમાં 2-3 ખેતરની અંદરમાં અલગ અલગ વેરાયટીઓની તમને સમજ આપીએ છીએ, કારણ કે પ્રેક્ટિકલ જ્યારે ખેતરમાં ઊભા રહીને જોઈએ કે 8 મહિનામાં ખેતર છે તો એ કેવું દેખાય છે, 1.5 વર્ષનું ખેતર કેવું દેખાય છે, 2.5 વર્ષનું ખેતર કેવું દેખાય છે, તો જનરલ આઈડિયો આવી જાય. અને એના પછી એને વેચાણ ક્યાં કરવું, એક જ જગ્યાએ વેચાય છે કે 30-40 અલગ અલગ ઇન્ડસ્ટ્રીમાં વેચાય છે, તો કેવી રીતે વેચવું તેની પણ ત્યાં સલાહ મશવરા કરી લઈએ છીએ.
હા,
4:30થી 6:30 વાગ્યા સુધી એ જે મિત્રો આવેલા હોય છે ફાર્મરો અલગ અલગ એરિયામાંથી, એમાં પર્સનલી ક્યાં ફાર્મરને કેવી જમીન પાણી છે એ પ્રમાણે એને ગાઈડ કરીએ છીએ કે તમારા માટે થઈને આ 2 કે આ 3 વેરાયટી બેસ્ટ રહેશે, જેથી કરીને એને એ વેરાયટીમાં પૂરેપૂરું રિઝલ્ટ મળી શકે.
ઓકે, તો ખેડૂત મિત્રો, ગુજરાતની માત્ર એક બાંબુ એવી નર્સરી કે જ્યાં ખેડૂત મિત્રોને સેમિનાર દ્વારા પૂરેપૂરું માર્ગદર્શન પણ આપવામાં આવે છે. વધારે માહિતી મેળવવા માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં તમે બાંબુની ખેતી વિશેની વધારે માહિતી મેળવી શકો છો. કોઈને રોપા જોતા છો તો એ પણ વધારે માહિતી મેળવી શકે છે. અવારનવાર ખેતીવાડીની ડિજિટલ અને ટેકનોલોજી માહિતી સાથે આવી અવારનવાર ખેતીવાડીના વિડીયો સાથે માર્ગદર્શન આપણે આપતા રહીશું હર હંમેશને માટે આ Khedutputra Gujarati પરિવારમાં. જોતા રહો હર હંમેશને માટે Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.